હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું methi cheese paratha. તો આપણા શરીર માટે મેથી ખૂબ જ ગુણકારી હોય છે. સાથે તમે બાળકોને લંચ બોક્સમાં પણ કેચઅપ સાથે આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક કઢાઈમાં 1 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે. સાથે 2 કપ જેટલા ફ્રેશ મેથીના પાન સારી રીતે ધોઈ ઉમેરી દીધા. અડધો કપ જેટલા લીલા ધાણા, 1 ચમચી સફેદ તલ અને એક નાની ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. અને થોડી જ વારમાં પાન એકદમ સારી રીતે શ્રિંક થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેથી તમે શેકીને ઉમેરશો તો બહુ સારો એવો પરાઠાનો ટેસ્ટ આવે છે. તમે ડાયરેક્ટ પણ ઉમેરી શકો છો, પણ આ રીતે ઉમેરશો તો બાળકોને જરા પણ કડવી નહીં લાગે અને બહુ ટેસ્ટી એવા પરાઠા બને છે. તો તમે મેથી કટ કરીને ઉમેરશો તો પરાઠાનો ટેસ્ટ થોડો કડવો લાગશે અને બાળકો નહીં ખાય. તો આ રીતે આખા જ પાનને સાતળી લેવાના. તો સતળાઈ ગયા, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક વાસણમાં આપણે કાઢી લઈશું. થોડી વાર માટે ઠંડુ કરી લઈશું. ઠંડુ થાય એટલે આપણે એમાં સૂકા મસાલા ઉમેરી દઈશું. તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેર્યું છે અને ભાજીમાં પણ હોય અને ભાજી સાતળતી વખતે પણ ઉમેર્યું. સાથે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, બાળકો ખાવાના હોય તો કાશ્મીરી મરચું ઉમેરવાનું. સાથે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. અને 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મોણ ઉમેરી દઈશું તેલનું અને 1 ચમચી આપણે મીડિયમ ખાટું એવું દહીં ઉમેરીશું. તો દહીં ઉમેરશો તો મેથી જરા પણ કડવી નહીં લાગે અને પરાઠાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે, સોફ્ટ બનશે પરાઠા. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. મેથી સાથે મિક્સ થાય ત્યાં સુધી લોટને મિક્સ કરવાનો. થોડું થોડું પાણી છાંટી મીડિયમ એવો સોફ્ટ લોટ બાંધી લેવાનો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા લોટ બાંધી લીધો. સારી રીતે મસળવાનો અને 1 ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે આપણે મસળી લઈશું. તો જેમ જેમ તમે લોટ મસળશો એમ પરાઠા એકદમ સારા એવા સોફ્ટ થશે. તો લોટને રેસ્ટ નથી આપવાનો, ડાયરેક્ટ આપણે પરાઠા શેકી લઈશું. તો ભાજી અને બંને મીઠું ઉમેર્યું છે એટલે સાથે પાણી છૂટશે અને લોટ એકદમ સારો એવો ઢીલો થઈ જશે. તો ફટાફટ આ પ્રોસેસથી પરાઠા વણી લેવાના. તો મેં અહીંયા મોટો લુવો લીધો છે અને કોરા લોટમાં ડસ્ટ કરી લઈશું ને રોટલી જેવું આપણે મોટી સાઇઝમાં વણી લઈશું. તો પાતળી રોટલી હોય એવું વણવાનું અને વચ્ચે આપણે ચીઝની સ્લાઇસ આવે એ મૂકી દઈશું. તો અહીંયા થોડી કટ થઈ ગઈ, પણ ઉપરથી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. જો તમારે મોઝરેલા ચીઝ પણ ઉમેરવું હોય તો તમે એ પણ લઈ શકો છો, પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો.
ચારે બાજુ આ રીતે ફોલ્ડ કરી દેવાનું, ઉપરથી કોરો લોટ છાંટી દેવાનો અને સ્ક્વેર પરાઠું વણી લઈશું. તો આ રીતે આપણે કિનાર હોય એ વણતા જઈશું એટલે પરાઠું બિલકુલ નહીં ફાટે. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં પરાઠું વણી લીધું. એ જ રીતે હું બીજું પરાઠું તમને બતાવી દઈશ. તો આ રીતે પરાઠા બાળકોને બહુ જ ભાવશે, થોડું ડિફરન્ટ લાગશે. અને વચ્ચે આ રીતે સ્લાઇસ મૂકી ચીલી ફ્લેક્સ છાંટી દઈશું અને ફોલ્ડ કરી દઈશું અને પરાઠું વણી લઈશું. તો મેં અહીંયા બીજું પરાઠું પણ આ રીતે વણી લીધું. મેં તો નોનસ્ટિક તવો લેવાનો, ચીઝ ઉમેર્યું છે એટલે, અને તવો પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધો હતો. તવા પર થોડું ઘી લગાવી દીધું અને પરાઠું નાખી ઉપરથી આ રીતે ઘી લગાવી દઈશું અને સાઈડ ચેન્જ કરી લઈશું. તો આ રીતે બીજી બાજુ પણ ઘી લગાવી દઈશું અને સાઈડ ચેન્જ કરી લઈશું. બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે પરાઠું શેકી લઈશું. તો આ પરાઠા બહુ ટેસ્ટી એવા બને છે. જો તમે લોખંડનો તવો લેશો તો ચીઝ બધું ચીપકી જશે અને નોનસ્ટિક તવામાં એકદમ સારા એવા બનશે. તો મેં અહીંયા પરાઠું પણ શેકી લીધું. એ જ રીતે હું બીજું પરાઠું શેકી લઈશ. તો આ રીતે સાઈડ ચેન્જ કરી ઘી લગાવી અને શેકી લઈશું. તમે અહીંયા બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો બહુ સોફ્ટ એવા ટેસ્ટી અને સુપર પરાઠા બને છે. બાળકોને જરૂરથી બનાવીને લંચ બોક્સમાં આપો. જો રેસીપી ગમી હોય તો જરૂરથી લાઈક કરજો અને મારા વિડીયોઝને બને એટલા શેર કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવા પરાઠા બનીને તૈયાર થાય છે. બાળકો માંગી માંગીને ખાશે. તમે આ પરાઠા કેચઅપ કે દહીં કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરો. સાંજના નાસ્તામાં કે ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો. આવજો.